લોકસભામાં ભાજપને જીતાડવા નીકળેલા સમાજવાદી પાર્ટીના ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય કાંધલ જાડેજાએ નાના ભાઈને ભાજપની સામે ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ગોટે ચડી ગયા ને? ચડી જ જવાય ને, કારણ કે રાજકારણની વાતું છે. કહેવાય છે ને કે ભલભલાને ગોટે ચડાવી અને ખુરશી સુધી પહોંચવા માટે થતા કાવા દાવાનું નામ એટલે રાજકારણ. અને આવી જ ચર્ચાઓ પોરબંદરની કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની સામે પડેલા કાંધલ જાડેજાના નાના ભાઈ કાના જાડેજાને કારણે શરૂ થઈ છે. આમ તો નાના ભાઈ મૂર્તિયા છે, બાકી અસલ વરરાજો તો kandhal jadeja છે એવું સ્થાનિકોનું માનવું છે, કારણ કે રાજકારણમાં અત્યંત સક્રિય અને ધારાસભ્ય તરીકે પણ kandhal jadeja બેઠા છે. વિગતે વાતો કરીએ કે લોકસભામાં ભાજપના મનસુખ માંડવિયાને જીતાવવા નીકળેલા સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈએ નગરપાલિકાની ચૂંટણીમાં સપામાંથી ઉમેદવારી નોંધાવી તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદર જિલ્લાના કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીની તડામાર તૈયારીઓની વચ્ચે ભાજપના ઢેલીબેન પરિવારમાં જ 4 ટિકિટો લઈ ગયા અને ભાજપના આંતરિક વર્તુળામાં તેના કારણે ચાલતી ચર્ચાઓ હજુ બંધ થઈ નથી. ત્યાં સામે આવ્યું કે કાનાભાઈ જાડેજા એટલે કે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાએ પણ સમાજવાદી પાર્ટીમાંથી પોતાની ઉમેદવારી નોંધાવી નગરપાલિકાની ચૂંટણીના મેદાનમાં ઝંપલાવ્યું છે. મહત્વની વાત છે કે પોરબંદરની કુતિયાણા વિધાનસભા બેઠક પરથી kandhal jadeja ચાહે એનસીપી હોય કે સમાજવાદી પાર્ટીનું ચિહ્ન, તેના પર તેઓ ચૂંટણી જીતતા આવ્યા છે, પરંતુ છતાં તેઓ હંમેશા ભાજપને જરૂર પડીએ સમર્થન પણ આપતા રહ્યા છે. એવું જ કંઈક પોરબંદર લોકસભા બેઠક પર ચૂંટણી લડેલા સાંસદ મનસુખ માંડવિયા માટે પણ તેમનું વલણ જોવા મળ્યું હતું. પરંતુ હવે ફરી ભાજપની સામે તેમ સમાજવાદી પાર્ટીના કાંધલ જાડેજાએ નગરપાલિકાની ચૂંટણીમાં પોતાના સગા નાના ભાઈ કાના જાડેજા સહિત નગરપાલિકાની તમામ 24એ 24 બેઠકો ઉપર સમાજવાદી પાર્ટીના ઉમેદવારને મેદાને ઉતાર્યા છે, જેના કારણે એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે કાંધલ જાડેજાએ કુતિયાણામાં ભાજપ સામે બંડ પોકાર્યો છે. પણ ખરેખર સ્થાનિક રાજકારણના જાણકારોનું માનવું છે કે કુતિયાણા નગરપાલિકામાં વર્ષોથી ઢેલીબેન ઓડેદરાનું પત્તું ભારે રહ્યું છે અને નગરપાલિકાના તેઓ પ્રમુખ પણ બનતા રહ્યા છે. પરંતુ ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે ઢેલીબેનને સમાજવાદી પાર્ટીના નેજા હેઠળ વિધાનસભાની ચૂંટણી લડતા કાંધલ જાડેજાની સામે મેદાનમાં ભાજપના ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. એટલે કે ઢેલીબેન કાંધલ જાડેજાની સામે ચૂંટણી લડ્યા અને છતાં પણ kandhal jadeja ચૂંટાઈને ધારાસભ્ય આ સ્થિતિમાં પણ બની ગયા.
માટે ત્યારથી જ ચર્ચાઓ એવી શરૂ થઈ ગઈ હતી કે સમાજવાદી પાર્ટી અથવા તો kandhal jadeja કોઈપણ પ્રકારે પોતાના ઉમેદવારને નગરપાલિકાની ચૂંટણીમાં અવશ્ય મેદાનમાં ઉતારશે અને એ જ ભવિષ્યવાણી આજે સાચી ઠરી હોય તેમ સપા તરફથી કાંધલ જાડેજાના ભાઈ અને અન્ય ઉમેદવારોએ મેદાનમાં ચૂંટણીના ફોર્મ ભરી દીધા છે. વળી એવી પણ વાત સામે આવી રહી છે કે ભાજપ સામે કાંધલ જાડેજાએ બંડ પોકાર્યો તે કહેવું પણ યોગ્ય નથી, કારણ કે તેઓ હંમેશા સમયે સમયે ભાજપ સાથે તો રહ્યા જ છે. એ પછી રાજ્યસભાની ચૂંટણી જ કેમ નથી, પોતાની પાર્ટી કરતાં પણ વધારે વફાદાર તેઓ ભાજપને રહ્યા છે અને માટે જ તેઓ વ્હીપની વિરુદ્ધ પણ મતદાન કરીને ભાજપના ઉમેદવારને સમર્થન રાજ્યસભામાં કરી ચૂક્યા છે. માટે કુતિયાણા નગરપાલિકામાં ભાજપની સામે નહીં પણ kandhal jadeja અને નગરપાલિકાના પ્રમુખ ઢેલીબેનની વચ્ચે ચાલતા રાજકીય યુદ્ધનું આ પરિણામ છે કે ત્યાં સમાજવાદી પાર્ટીના ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અને kandhal jadeja તેમજ ઢેલીબેન વચ્ચેના ખટરાગનું મહત્વનું પાસું એ વાત પરથી પણ સમજી શકાય અને ઉજાગર થાય છે કે કાંધલ જાડેજાએ કુતિયાણા નગરપાલિકાના ભ્રષ્ટાચારના આરોપની સાથે ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની એક અરજી પણ કરી હતી. આમ આ રાજકીય લડાઈ બે પક્ષ વચ્ચે નહીં પણ બે કુટુંબ વચ્ચેની હોય તેવું સ્થાનિકોને વધારે લાગી રહ્યું છે. ખેર જે હોય તે, પણ નાગરિકો મતદાન કરી અને કોને કુતિયાણા નગરપાલિકાના નાગરિકોની સેવા કરવાનો મોકો આપે છે એ તો મતદાનના પરિણામ બાદ જ સમજ પડશે. મળતા રહીશું નવજીવનની આ ચેનલ સાથે. આપને જો આ બધા અહેવાલ પસંદ આવે છે તો વધુને વધુ ફોરવર્ડ કરશો, સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.